Kheralu Siddhpur ચોકડી નજીક ભવાની એન્જિનિયર્સ ખાતે કેન્સરના દર્દીઓનું નિદાન અને સારવાર કેમ્પ યોજાયો. પરેશભાઈ દેસાઈના જણાવ્યા મુજબ 30/7ના રોજ રાબેતા મુજબ કેમ્પસમાં કુલ 120 દર્દીઓ પૈકી કેન્સરના 90 દર્દીઓની નિઃશુલ્ક સારવાર કરવામાં આવી. રાજકોટના નાડીવૈદ અર્જુનાનંદગીરી મહારાજ દર મહિનાની 30 તારીખે કેન્સરના દર્દીઓની સારવાર માટે ખેરાલુ આવે છે. કેન્સરના દર્દીઓ સાથે અન્ય રોગના દર્દીઓની પણ સારવાર કરવામાં આવે છે. પરેશભાઈ દેસાઈ સહિત મેનેજર પ્રવીણભાઈ પ્રજાપતિની ટીમ દ્વારા ઉત્તમ કામગીરી કરવામાં આવે છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV news, Farooq Memon સાથે.
ભવાની એન્જિનિયર એટલે કે પરેશભાઈ સમુદ્રાવાળાના ત્યાં કેન્સર કેમ્પનું આયોજન રાખેલું હતું 30/8નું. તો આજે 126 દર્દીઓ ના નામ નોંધાણા, એની અંદર 90 દર્દી કેન્સરના દર્દીઓને રાહત આપવામાં આવી અને વાજબી ભાવે દવા બીજા અન્ય માણસોને દેવા આવી. પરેશભાઈ સમુદ્રાવાળાને ત્યાં આજે ધન્યવાદ છે એમની સેવાને કે જે આવી ભવ્ય સેવાના કાર્યો કરે છે. એ બદલ અમે નાગા સંન્યાસી શ્રી પંચદશનામ જૂના અખાડાના સાધુઓ એમને ખૂબ ખૂબ આશીર્વાદ સાથે સાધુવાદ પાઠવીએ છીએ.
ઓમ નમો નારાયણ.
અને પરેશભાઈ તરફથી આ હર મહિને એમને દાન દક્ષિણા મળતી રહે છે. તો આવી રીતે કેન્સરના દર્દીઓને જે કાંઈ દાન દક્ષિણા મળે છે એ બધું એમાં વપરાય છે. માટે જે આપે છે એનાથી 100 ગણું એમને મહાદેવ આપે એવી અમારી પ્રાર્થના.
નમો નારાયણ.
અને ખાઈ પી શકતા પણ નહોતા. અને કેટલી વાર દવા લઈ ગયા? એક જ વાર દવા લઈ ગયા છે ખાલી.
વાછડાલ પાંખાવાડાથી આવે.
વાચડા.
વાછડાલ.
વાચડા.
પાંખાવાડા.
પાથાવાડા. ખાઈ પી શકતા હતા અને આજે આ માટી અત્યારે ખાઈ પી શકે છે ને એમ કે એકદમ તંદુરસ્ત છે. શું નામ છે તમારું?
પુત્ર મહેશ.
તમારા મમ્મી છે?
હા, મારા મમ્મી. કેન્સર હતું.
અત્યારે?
અત્યારે ઓકે.
દવા સારું લાગે?
દવા સારું.
મારી તમને કેમ લાગે છે?
સારું લાગે.
ખાઈ પી શકો છો? કેટલું ખાઓ છો? બધું ખાઈ શકો છો? આ છે આપણી આયુર્વેદની તાકાત. એક જ મહિનાની અંદર જો ખાતા થઈ જતા હોય તો આ દવાનું આપણે સેવન કરવું જ જોઈએ. અને ખાસ કરી તો આ પરેશભાઈને ધન્યવાદ પાઠવો કે એટલી સેવા કરી રહ્યા. અને અમે તો પેલા એક રૂમ રાખતા હતા, કાલે તમે ફોન કરીને કહી દીધું બે રૂમનું કહી દો, માણસો વધી ગયા છે. તો બે રૂમના 2500 રૂપિયા, 5000 રૂપિયા તો એક રૂમનું ભાડું થાય. 10,000 રૂપિયા સાધુ દાન દે, 10-2 હજાર રૂપિયાનો ખર્ચો કરે. ધન્યવાદ છે ને જનતાને. આ તો બધું કઠણ છે ભાઈ.
નમો નારાયણ.